ભાવનગરમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું શહેરના ઘોઘા ગેટ ખાતે પુતળા દહન કરી સૂત્રોચ્ચાર કરાયા કોંગ્રેસના વરિષ્ઠ નેતા સામ પિતરોડાએ ભારતીયોને વિવિધ દેશો સાથે સરખાવી ટિપ્પણી કરાઈ હતી રંગભેદ શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટીપણીનો ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો કોગા ગેટ ખાતે કરાયેલા વિરોધમાં સામ પિતરોડાનું પુતરા દહન અને કોંગ્રેસ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં શહેર ભાજપ સંગઠનના આગેવાનો ધારાસભ્યો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય સ્તરેથી એક કાર્યક્રમ અને રાજ્યકક્ષાએ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે જે પ્રકારે કોંગ્રેસની નીતિ રીતિ રહી છે દેશને ભાગલા કરવાનું પાપ પણ કોંગ્રેસના શિરે છે પુનઃ એકવાર એ પૂર્વ પશ્ચિમ અને દક્ષિણ એ પ્રકારે ભારતના ભાગલા પાડવાનું કામ એ શામ પિતોડા મારફત કોંગ્રેસ કરાવી રહી છે ચૂંટણીઓ આવી આદણીય મોદીજીની સ્વીકૃતિ જે પ્રકારે એ પૂર્વ હોય પશ્ચિમ હોય કે દક્ષિણના રાજ્યો હોય કે અન્ય રાજ્યો હોય એમાં કોંગ્રેસનો પગપેસારો હતો એ ધરતી એ ખસકી ગઈ છે પગ નથી રહ્યો એવી સ્થિતિના નિર્માણ વખતે આ પ્રકારનું નિવેદન એ કોંગ્રેસનું નિવેદન છે આગલા પાડનારું નિવેદન છે રંગભેદની નીતિ જે અંગ્રેજો અખત્યાર કરતા હતા એ જ પ્રકારે લોકશાહીનું આનન થતું હોય અને અંગ્રેજ રાજ આવ્યું હોય એ પ્રકારે દીવા સ્વપ્ન એ કોંગ્રેસ જોઈ રહી છે ત્યારે મોદીજીના નેતૃત્વમાં સમગ્ર દેશ એનો જવાબ જડબાતોડ જવાબ આપ્યો છે આ ત્રણ તબક્કામાં ને હજી પણ આપવાના છે નરેન્દ્રભાઈને વડાપ્રધાન તરીકે નહીં જોઈ શકનાર કોંગ્રેસ એ નવા નવા ગતકડાઓ કરી રહી છે અમારા ભાવિ સાંસદ અને ઉમેદવાર કેનશ્રી નિમુબેન માનની મેયરશ્રી અમારા મહામંત્રી શ્રીઓ ભાઈ શ્રી પાર્થભાઈ અલ્પેશભાઈ ભાઈ નરેશભાઈને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા ભાવનગર શહેરમાં આનો વિરોધ કરતો કાર્યક્રમ એ પ્રતિકાત્મક કાર્યક્રમ કર્યો છે અને કોંગ્રેસને સ્થાનમાં સમજાવીએ છીએ ભારત એક હતું એક રહેશે અને એક જ રહેવાના છે ત્યારે તમે મહેરબાની કરીને ભાગલાવાળી નીતિ એ બંધ કરો જનતા એનો જવાબ બૂથમાં આપવાની છે